Navsari Vijalpur નગરપાલિકા દ્વારા આ વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ટોપ ટેનમાં સ્થાન મેળવવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. આ વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત Navsari વિજલપુર નગરપાલિકાનો એકસો બ્યાસીમાંથી ત્યાસીમો નંબર આવ્યો હતો. ત્યારબાદ Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા આ વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત અનેક વિસ્તારોમાં કચરાની અઢાર જેટલી જગ્યાઓ શોધી કાઢવામાં આવી છે. તેમાં Navsari નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે વિસ્પી કાસમની નિમણૂક કરવામાં આવી છે અને હવે સ્વચ્છતા સર્વેક્ષણમાં નગરપાલિકાનો ટોપ ટેનમાં નંબર આવે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે Navsari નગરપાલિકાના અનેક વિસ્તારોમાં સૂકો અને ભીનો કચરો અલગ અલગ નાખવા માટે ઠેર ઠેર ઝિગઝેગ સિસ્ટમથી ડસ્ટબીનો લગાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે Navsari શહેરની જનતા પણ આ સ્વચ્છતા સર્વેક્ષણમાં સહકાર આપે અને ગમે ત્યાં કચરો ન નાખે તે માટે Navsari વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવા તેમજ નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ અને સભ્યો દ્વારા અપીલ પણ કરવામાં આવી છે.
Navsari વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ તમામ કોમર્શિયલ વિસ્તારો અને જાહેર રસ્તાઓ પર દર સો મીટરે વેટ વેસ્ટ અને ડ્રાય વેસ્ટ માટે લીટર બિન્સ ઇન્સ્ટોલેશનની કામગીરી ચાલુ ચાલુ કરવામાં આવેલી છે. અને ખાસ કરીને જે નગરપાલિકા હસ્તકની જે બિલ્ડિંગો છે, નગરપાલિકા ઓફિસ છે, તમામ ગાર્ડન્સ છે અને તમામ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, સ્વિમિંગ પુલ છે, એવી જે જાહેર જગ્યાઓ છે, તમામ જગ્યાએ પણ લીટર બિન્સ મૂકવામાં આવી રહી છે. આ તમામ વિસ્તારોની અંદર લીટર બિન્સનું ઇન્સ્ટોલેશનની કામગીરી થઈ જાય ત્યાર પછી નગરપાલિકા દ્વારા જાહેર જગ્યાઓ પર કચરો ફેંકનાર ઈસમો સામે કડકાઈથી પેનલ્ટીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવનાર છે. આપના માધ્યમ દ્વારા નાગરિકોને વિનંતી છે કે આપ જ્યારે પણ જાહેર જગ્યા પર જાઓ ત્યારે કચરો નિકાલ કરવાની જરૂરિયાત ઉપસ્થિત થાય તેવા સંજોગોની અંદર આપણી નજીકની જે લીટર બિન્સ મૂકવામાં આવેલી છે, લીટર બિન્સમાં જ યોગ્ય રીતે કચરાનો નિકાલ થાય તે સુનિશ્ચિત કરજો અને જાહેર જગ્યા પર કચરો નાખવાથી નાખવાનું ટાળજો અને શહેરને સ્વચ્છ બનાવવા માટે આપનો સહકાર આપવા માટે આપને અપીલ કરવામાં આવે છે. એમાં જે પ્રાથમિક અંદાજ છે એ પ્રમાણે સમગ્ર Navsari વિજલપુર નગરપાલિકાના જે કોમર્શિયલ વિસ્તારોમાં લગભગ અઢીસો જેટલી લીટર બિન્સ ઇન્સ્ટોલેશન કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત જે જાહેર બિલ્ડિંગો છે, નગરપાલિકા ઓફિસ છે, વોર્ડ ઓફિસો છે, ગાર્ડન્સ છે, એ તમામ જગ્યાએ પણ લગભગ સિત્તેરથી એંસી જેટલી લીટર બિન્સ મૂકવામાં આવનાર છે.
Bureau report, N T C News, Navsari.